એ વસ્તીના લીધે આવતા જતા બંધ થઈ ગયા છો. ત્યાં આગળ તમને પહેવા નહીં દેતા, ત્યાં જવા નહીં મળતું. તો કદાચ હું માતા એવું કહું છું, કદાચ સેવક કદાચ વહાણવટી સિકોતર માતા હોય, બરાબર છે ને? વહાણવટી સિકોતર માતા હોય અને કદાચ હું માતા કદાચ ઓટો મારું ઘેર, બરાબર છે? ઓટો ઘેર મારું અને આ બાજુ વસ્તી તારા ઘરથી આ બાજુ વસ્તીમાં સડી જાઉં, બરાબર છે? અને વસ્તીમાં જઈને મેં વચ્ચે પહેવું, બરાબર છે? અને વચ્ચે પહેરી લાવું અને કદાચ વહાણવટીના ગુલ્લન પેલો પકડું, બરાબર છે? વહાણવટીનો પહેલો ભૂવો, બરાબર છે? અને ભુવન પકડતી હોય તો કદાચ બીજો કોઈ ના થાય, તારો કાકો હીરો થાય.
લાખ લાખ રામ માડી.
કદાચ હીરો ના તો ડાયમંડ પણ હીરો થાય, બરાબર છે ને? હીરો ડાયમંડ છે ને?
ડાયમંડ માં ડાયમંડ.
પણ કદાચ હીરો ના આવતો હોય, કદાચ હીરો હે જ ના હોય.
નહીં ને. ખમા ખમા માડી, તમારા સતને માડી.
બોલ, આવા આનથી હું હાલું, બરાબર? અને કદાચ હીરો આવી ગયો હોય, વહાણવટી સિકોતર આવી હોય, અને કદાચ ધીરે લઈને ધડાક ધડાક કરીને કેસ ઉડાડે ને તો ખપરા જોગણી.
ખમા ખમા મારે
ખપરા જોગણી. હું અને ખપરા જોગણી કદાચ ફરતી હોય ને વસ્તીમાં, તો કદાચ આજે તમે આયા ને, કદાચ આજે તારા અસલ ભુવાન હીરાન ચાલ્યો હોય ને, તો મારા ખપરા જોગણી નાખો બધા.
ખમા તમારા લાખ લાખ વંદન માડી.
આજ ઘડી દુખી થઈ ગયા છો ને, દુખી થતા આયા છો, થાવ છો, બધું કરો બરાબર છે, પણ આજનો દાડો એ તમારો મારો છે.
ખમા ખમા માં.
એ જ હું ખપરા છું, તમારા ઘેર છું, એ જ માતા.
ખમા ખમા, ધન ધન લાખ લાખ વંદન માડીને.
એ જ માતા આવું છું. પાક્કો આગા પાછી ના થવા દો, બરાબર છે? આ ખપરા જોગણી માતાને કદાચ તમને ના પીહવા દે ને તો કઈ નહીં, એ ફળિયા મને વસ્તીમાં તમારે જવાની જરૂર નથી. પણ તમે કદાચ તમારા ઘેર પ્રાર્થના કરજો, બાયના બહેન આસણીઓ પથરજો, શ્રીફળ દીવો બીવો કરી માં આઈ જા માં, કયો છું તું વહાણવટી ખપરા જોગણીમાં બે આવો તમે. હું અહીં બેઠો છું, રાહ જોઉં છું માં, તઈ મને લોકો ધક્કા મારે છે. માં તને જોયું જાય આવું? તને જોયું જાય આવું? તો કદાચ માં હું તારો દીકરો બેઠો છું, આવી જાય માતા મટી જશે. ઓળખાણ થવી જરૂરી છે સેવક.
જા માં, સાચી વાત છે.
હે, ઓળખાણ થવી જરૂરી છે મારા બેટા કહેતા છે કે મારી આટલું બધું ચોથી જોવાનું હતું.
માં. ખમા માડી. નવખંડની દેવી છે માં.
હે, એવું જ કહું છું ને.
જણ જણ
ના, એટલે તને એવું મગજમાં થતું હશે.
મને એવું નહીં થતું.
નહીં થતું ને? તારું નોમ ચમ ચમ હાલે છે કે?
હા માં, ખરો.
કોઈ
મારા મમ્મી પપ્પાને એટલે બી લઈને
આ લિસ્ટ માર જોડે છે.
ખમા માં માં.
તમે અહીંથી આવો કે બીજા દેશમાંથી આવો, લિસ્ટ માર જોડે છે.
ખરું માં, ઘાટ કરનાર જીવ કરનાર તમે માં.
એ પછી મને બોલતા આવડે છે, બીજી ભાષામાં બોલી નાખે.
બરોબર.
બોલ બે હાડો તો ખરા.
હા, ખરું માં.
એ બીજી ભાષામાં પણ બોલી દેખે, થોડું ઘણું બોલે પણ બોલી નાખે ખરી,
હા માં, ખરું ખરું માં.
હા માં.
ખરી વાત છે, સાચી વાત છે માં.
પણ સીધું લાઈન મેલું તો જ. બરાબર ને શું તાન વાળી તો કાઠું કામ છે મારા બેટા, લાઈન લાગવાના છે.
હા, ખરું ખરું માં. હા માં, લાગશે માં.
હજુ કોઈને ખબર નહીં કે આ નોમો પડે છે.
ના માં, આ તો નવખંડમાં તમારા આશીર્વાદ ફરવાના છે મારી.
હવે ધીરે ધીરે ખબર પડી છે. અને હવે તો નોમો જોનો જ મારા બેટા હોશિયાર છે, બેહવાના છે હવે.
સાચી વાત છે માં.
પાછું હું કહું તો હા, તમે કહો તો નહીં, તમે કહો તો નહીં કહું, હું જાતે કહું તો જ ખરી.
હા માં, ખરી વાત છે. ના, ખમા માં. ખરું ખરું માં.
બરાબર ને?
હા માં,
એટલે જોણવાળી એટલી આશા ના રાખતા નહીં.
સાચી વાત છે માં. સાચી સાચી માં.
તો જોડે જોડે એક માતા, એ બે માતાઓ છે ને, જોડે જોડે તારો કાકો છે.
હા માં.
તને કહું છું, હીરો, આ હીરો, આ ત્રણ જોડે છે, ત્રણ જોડે છે,
હા હા હા, હા માં,
બરોબર.
ત્રણેય જોડે ફરે છે.
સાચી વાત માં. ખમા, સાંભળી લો
તને કહું છું, ત્રણેય જોડે ફરે છે. હીરાને પણ રાજી તો કરવો પડશે.
પડશે. ખમા ખમા મારી, સાચી વાત છે માં.
કશું નહીં પણ બિહાડું ના તો હીરાને કદાચ બેઠો બેઠો બાયના સુખડીને નિવેદ, સુખડીને કુલર બે હાલ દેજે, શ્રીફળ હાલ દેજે.
હા માં. ખમા,
આવું કશું નહીં તો 2 મહિના કરવું પડશે તારે.
ખરો ખરો મારી, સાચી વાત છે.
પાક્કું પાક્કું ને પાક્કું, ફાઇનલ ફાઇનલ ફાઇનલ, 2 મહિના કરવું પડશે તાર.
ખમા મારી.
તમારા ઘરમાંથી જે પરિસ્થિતિ જે ગઈ છે ને એ વારી લાવું, એવું પાછી વારી લાવું.
હા તો ખમા માં. સાચી વાત છે માં.
બરાબર છે? કદાચ મારા પર વિશ્વાસ રાખ્યો હોય તો હવે ફાઇનલ થાય.
સાચી વાત છે માં.
હવે સિક્કો આજે ને આજે કેટલા દંડની મહેનત છે?
ખમા હા માં. ખમા. આ તો 15 16 રવિવાર છે.
હા, જો 15 16 રવિવાર થયા જો.
હા હા આવું છું મનથી જ આવું છું.
અને આ તરતડિયા આવીને જતા રહે તરકુડિયાની જેમ.
4-5 દિવસ જાય. હા માં, એમ જ જતા.
એક રવિવાર આવીને જતા રહે, મારી કશું ના કીધું. ના કહું જા, ના કહું, તારા ગુના મને ખબર છે.
હા, ખરી વાત.
તું હેડ હેડ કર, પછી હું કહીશ.
સાચી વાત, સાચી વાત છે.
બરાબર ને?
સાચી વાત,
કારણ કે મેં ઢીલ તને એટલે આલી છે, તને સુધારવાનો મોકો આલ્યો. શું આલ્યું?
સાચી માં, ખરી વાત છે.
સુધારવાનો મોકો આલો છું.
શું કરવાનું? સાચી માં, સાચી વાત છે.
જરૂરી નહીં કે આજે જ કહી દઉં, બરાબર? પણ આ જે જેટલા દાડા હેડ્યા ને એનું ફળ આજે.
ખમા ફળ, ખમા ખમા માં.
અને હું માતા એવું કહું છું, મારા આશીર્વાદ.
સાચી વાત છે મારી.
પાડી તો હું પણ ઘરમાંથી ઉદેડી ના મરવા દઉં.
ખમા ખમા માં. ધન છે માં.
બોલ હવે
બસમાં એટલું જ જોઈએ મારે તો. વાહ, ખમા ખમા મારી.
હું બેઠી છું, બરાબર? આવું કશું થાય ના, કારણ કે હાથમાં આવી જવું જરૂરી છે.
હમ. ખમા મારી, સાચી વાત.
જો સુધી આપણને પેલો ફોલ્ટ વાયર ખબર, આ વાયર આવે ખબર લાઇટના, એ વાયરમાં ફોલ્ટ ના દેખાય તો સુધી ભૂલ કદાચ કયો મરી જાય ને કયો છોટી જાય કોઈ નક્કી નહીં, પણ એ જ ફોલ્ટ હાથમાં આવી જાય તો
ભૂલ છે, સાચી વાત છે. નહીં, ખમા માં. પૂરું થઈ જાય માં.
શાંતિ થઈ ગયું ને.
ધ્યાન છે.
હા, હવે આ સલ્લાજી આજ ભડાકા કરતું થઈ ગયું ને, એમ દેવ હાથમાં આવી ગયું, બરાબર?
હા માં, સાચી વાત. થઈ ગયું છે. હા માં, બરાબર મારી.
પણ હું એવું કહું છું, તારી વસ્તીમાં કદાચ આ નટડી શું લેવા વાટા મારે છે? નટ તમારી વસ્તીમાં બોલને પણ તું શું ખબર નહીં આવે છે કે નહીં આવતા એ બોલ.
એ ખબર નહીં, ખબર નહીં માતા.
આવા આવા સપનામાં
હા, છોકરો.
હા એમ લે,
આવે છે છોકરો. હા, ખમા ખમા મારી.
મેં વિચાર.
એકદમ રાત્રે ઉઠી ગયો. આખો દિવસ ના હોય આ છોકરો પડી ગયો.
નટ તો આવે ને પણ
નટ આવે હે, મારા કાકાને તો આવે.
જો
હા, ખમા મારી.
આવે આવે.
સાચી વાત.
હારે મેં કહ્યું મને દેખાય છે કે નટ છે મોટા મારે છે,
બાજુમાં આવે.
સાચું.
બરાબર છે. હાડું કહેતા છે કે મારી એ બેઠી છે, ગોમ ઘણું આગળ છે, જોઈ જ જમલે છે. એ તો કેમેરો છે, મારે તો ઘણો લોબો કેમેરો છે, 1 લાખ કિલોમીટર ખેંચાય એવડો કેમેરો છે.
સાચું જોઈ લે માં. ખરું ખરું માં. હા માં, આઈ જી માં, નવખંડની દેવી છો માં તમે તો.
એટલે સમજી જો તો દુનિયા બધી આવી ગઈ.
આઈ છે માં.
1000 કિલોમીટરનો કેમેરો નહીં આ નહીં
હા માં, ધરતીના છેડા સુધીની ખબર માં તમને.
એ મારા કાકા વાળો ભાઈબંધી છે પહેલાથી, 20
જો
હા, એટલે આવે છે.
વર્ષ એ પેલા.
એમ તાઈ ખુસુર ફુસુર થાય છે,
ખમા ખમા માં. ના, સાચી વાત છે માં, સોનાની જીભે બોલે માં.
તાઈ ખુસુર ફુસુર થાય છે. એટલે કે પેલી જોગણી માતાના આ લોકો ધક્કા માર માર કરે છે
સાચી વાત છે માં.
આમાં
કે અમને હેરાન કરો અને અમને પાડ દો.
આમ
ખરી વાત છે માં.
તમારે જ પર હો તવાઈ,
હા હા,
હા હા, બે જ ઘર છે, મને બધા ભેગા થઈ જાય.
તમારી પર જ તવાઈ છે, બરાબર ને?
ખરી વાત છે માં.
બરોબર.
ખમા મારી.
પણ એને ચો ખબર છે કે મહાકાળીનો પાલો પડ્યો છે?
સાચી માં, ખમા ખમા માં, એને ખબર નથી.
હે, એને ચોક ખબર પડે કે હવે મહાકાળીનો છેડો ચાલે છે અમને.
ખમા. સાચી માં.
કદાચ નટડી તો હું એનો દાદાનો દાદો ઓટો નહીં મારાવો.
હા હા,
સાચી વાત છે માં.
રામ રામ.
હું આવું જોવા મળે ને ગોમને ઝોપે પહેવા મળે મને કહેજે, કારણ કે કદાચ ગોમને ઝોપે ના બિહરવ ને તો પછી મહાકાળી જોગણી મટી જવાય.
ખમા માં. ખરી વાત છે માં. ખમા ખમા મારી.
એ માં
હું આવો આવા દે, આવો આવા દે, આવો તેને બાથે જ પડી જવા આવો તો.
ધન છે માં. ખમા મારી.
હું એ નહાડું નહીં છે તાણે અમનું ખોટું કરવા આવે છો, અમની પર જ ખોટી ખોટી વિધિઓ કરે છે તમારી પર.
ધન છે માં. સાચી સાચી વાત છે માં. હા માં, ખરી વાત છે માં.
હા હા
અત્યારે ચાલુ છે હો વિધિઓ ખોટી.
હા હા, આઈ ગયો, આઈ ગયો.
આ જો
ખમા ખમા.
ખપ્પર જોગણી તો ખરી.
આઈ જો ખપરા જોગણી, તને એમને બૂમો થોડી પાડો છો.
હા, આઈ ગઈ. નાખો ફૂલ જરાક નાખો ઉપર, જરીક ફૂલ તો નાખો.
ખૂબ રામ ખપરા જોગણીના મારા ખૂબ રામ.
રામ રામ.
રામ.
શું લેવા આવી કે હેડ આશીર્વાદ આલતી જા હેડ.
તમને કહો. હા
આ બી લઈ લે, બધા આશીર્વાદ થઈ ગયો, લઈ લો બધા ગોળાઓ થઈ ગયા, આશીર્વાદ લઈ લો.
હા, તમારા ઘરનો છો, નમી લો જરા.
મને કોઈ પૂછતો નથી, મને કોઈ પૂછતો નથી.
હવે તારું પાકું થઈ ગયું, તો સિક્કો વાગી ગયો.
કોઈ પૂછતું.
લો તમારે સાથે તમે હાલો, લો પગે લાગો અને માફી માંગો.
આજ તને સિક્કો ના વાગી ગયો? હે, વાગી ગયો ને આજે? વાગી ગયો કે ના વાગ્યો? હે, વાગ્યો ને? બોલ, સિક્કો વાગ્યો ને આજે?
શું પૂજે માં?
હા, એમ કહેજો, છાતી
હે,
કેવું બોલો.
ઠોકીને બેઠો આમ કહી દો.
સિક્કો માર્યો ને મેં આજે તારા પર જ.
હું તારું ભલું કરું પણ તું માનતો નથી.
જોયા વગર શું ખબર પડે મને?
કુડ નહીં માનતો.
હમ તમે
ના
લે માફી મોજી લે, માફી મોજી
માનતે. હા
માફી માંગો.
લે, આશીર્વાદ લઈ લે.
માફી માંગુ માં.
એમ થોડું માફી મંગા, આશીર્વાદ લઈ લે ગોડા નમીન.
હા, આગળ નમી જવું પડે માં.
હાલ વળી હા માફ કરી દે હવે તો જેનો ગુના તપસીલ કાલ આશીર્વાદ આલ દે,
માફ કરી દે, હવે મોળ કહીએ એમ.
બરોબર,
આશીર્વાદ આલ દે. હા એ તાન વળી લે.
તારું ભલું થશે.
આ તો હારું કઈ બધું ખસારા ફસારા ઘૂસાઈ રહે લ્યા.
એને કાઠું કામ છે માડી, તમે નહીં હોય તો આ મારા તો મરી જવું પડતું મારે.
હે, રામ રામ.
રામ રામ મારી રામ રામ.
તારી મેટર ક્લોઝ.
મામા ખમા.
ક્લોઝ.
ક્લોઝ ક્લોઝ. દર્શન કર લો હેડો હવે.
બસ.
રવિવારે આવું એવું આમ કંઈક કરાવજે, મારા પૈસા મળી જાય.
પૈસા મળે નહીં કહું.
હા.
મળતા નહીં એટલે.
શાંતિ રાખ, શાંતિ રાખ. કદાચ આ ખપરા ચોકડી લઈને આવ્યો ને ગોડા, તો રવિવાર તો હું પણ આજ કદાચ નવરાત્રી આવે ને, આસોની નવરાત્રી ને, આસોની નવરાત્રી ને, એ પહેલા તને નવી ગાડી પર બેહાડો.
આમાં આમાં
બોલો,
અરે જો માને નમી તો લો એવું મારીએ કીધું છે, પગમાં પડી જવાય ખબર છે.
નવી બાઈક પર બેહાડ દો. અને તું પૈસાની વાત કરો તો પૈસા
ખમા મારી એમ આનંદ હોવો જોઈએ ખબર છે.
આવવાના છે પણ તમે મંદિરે આવવાના.
ભાવ જાગો જોઈએ ને શરીરમાં.
હા, મંદિરે આવવા માટે,
હું કેવું
મંદિરે આવવા માટે પૈસા નથી મળતા એમ કેવું છે ભાવ.
અરે પણ મારીએ શું કીધું એમને? બાઈક બાઈક હલાવી
હવે જો
બાઈક.
એ મળી જાય.
બાઈકની તકલીફ છે એને, પણ હું કદાચ માતા આવી હોય અને હું કહી દઉં, અહીં જો, અહીં જો, તારે આવવાને કરવાનું થાય ને તો કહેતો ના કે મારા જોડે પૈસા છે નહીં, ખાલી તૈયાર થઈ જજે.
હા ખરું ખરું. હા બોલી જા માં. ખરું માં. હોનાની જીભે, હોનાની જીભે માં તે બોલી. હા માં.
એ તાર ખિસ્સામાંથી પછી એ તારા જે નીકળે પછી તારા, બરાબર ને?
હા હા ખમા માં. ખરું માં.
ઓસમથી તો પાવ કહેવાનું નહીં પાછો, ના ના કાં તો કહી દેશે પાછો કા માતા પૈસા આલે એમ કહેતો ના પાછો, બરાબર?
ના ના કે ના કે સાચી માં.
તને આવવાની સગવડ કરી આલવી મારી જવાબદારી, ખૂટવા નહીં દઉં.
ખરું ખરું માં.
જો રસ્તામાં ભાડું નહીં ખૂટવાનું, નાસ્તો નહીં, મફત કરાવી જા,
અરે ઘેર ઘેર ગાડીઓ છોડ દે છે આ મારી જીવાય.
મફત કરાવી જા. ખાલી એક મારું તારી પરીક્ષા કરી તો એક લારીઓ ભરીને નાસ્તો કરી લેજે. જો તાર જો પૈસા મગજ મને કહેજે.
હા માં. ખમા ખમા માડી.
હા મારે.
બીજું તો હું હાલું તમને?
ડાયરેક્ટ ગાડીઓ મેલવા આવે છે મને.
હે, ડાયરેક્ટ જો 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 જો, ભક્તિ કરવી એનું કોમ છે, ભક્તિ એનું કોમ છે, એની જોડે હું રહેવાવાળી માતા છું.
વાયા હાયા નહીં, ડાયરેક્ટ છે. હા રેકડા મેલવા આવે છે. અહીં શહેરાય નહીં ઉતરવાનું, ખોંડિયાય નહીં ઉતરવાનું.
અને આજે કદાચ છેલ્લે છેલ્લે કશું થયું નહીં તો આજે તારો પાક્કો સિક્કો વાગી ગયો, બરાબર?
એ ખમા મારી.
અને ઘેર.